મહાશક્તિ મહાજ્ઞાનીના ભક્તોમાં સૌથી પ્રિય એવા મહાબલી હનુમાનજી એ ઇતિહાસનું મહત્વનું પાત્ર છે, જેમની ભક્તિ અને વફાદારીના ઉદાહરણો આપવામાં આવે છે. અને આજે તમને એવા પુરાવા બતાવવા જઈ રહ્યા છે જે સાબિત કરે છે કે હનુમાનજી હજુ પણ જીવિત છે અને કોઈને કોઈ રૂપમાં આપણી આસપાસ છે. વીડિયો શરૂ કરતા પહેલાં તમે વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવા વિનંતી. હનુમાનજીની શક્તિ અપાર છે. રામાયણ કાળમાં હનુમાનજી પોતાની શક્તિને ઉચ્ચ સ્તરે લઈ ગયા હતા. હનુમાનજી શક્તિશાળી વાનર હતા. પોતે ધારે તો થોડીક ક્ષણોમાં લંકાનો નાશ કરી નાખ્યો હોત, પણ હનુમાનજીએ અમૃતનું વરદાન મળ્યું હતું અને તેઓ કળિયુગના અંત સુધી પૃથ્વી પર રહેશે. હનુમાનજીના જીવિત હોવાના પુરાવા બતાવતા પહેલાં ચાલો વાત કરીએ કે રામાયણ પછી હનુમાનજી ક્યાં ગયા. વાસ્તવમાં રામાયણમાં એવું કહેવામાં આવ્યું છે કે હનુમાનજી ત્યાં સુધી અયોધ્યામાં શ્રીરામની સેવા કરતા રહ્યા જ્યાં સુધી ભગવાન રામ પૃથ્વી પર રહ્યા હતા ત્યાં સુધી. અને ત્યારબાદ તેમણે જંગલમાં પોતાનું નિવાસ સ્થાન બનાવ્યું. ત્યાર પછી ત્રેતા યુગનો અંત આવ્યો અને દ્વાપર યુગની શરૂઆત થઈ. અને દ્વાપર યુગમાં હનુમાનજીને બે વાર ઉલ્લેખ કરવામાં આવે છે. પ્રથમ વખત જ્યારે ભીમ જંગલમાં હતા ત્યારે તેઓ એક વૃદ્ધ પુરુષના રૂપમાં રસ્તામાં સૂતેલા જોવા મળ્યા. જ્યારે ભીમે હનુમાનજીને રસ્તામાંથી હટી જવા કહ્યું ત્યારે હનુમાનજીએ કહ્યું કે ઉંમરે મારામાં આટલી તાકાત નથી, તમે જાતે જ મને માર્ગમાંથી દૂર કરો. આ પછી ભીમ અભિમાનમાં આવીને તેના રસ્તા પર હટાવવા માટે શક્તિના પ્રયોગો કર્યા, પરંતુ તે વૃદ્ધ આદમીની પૂંછડી પણ ભીમે ખસેડી શક્યો નથી. ત્યારે ભીમ સમજી ગયો કે તે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ હનુમાનજી પોતે જ છે, જેઓ ભીમને પોતાનું અભિમાન છોડાવવા અને પાઠ ભણાવવા આવ્યા હતા. આ પછી હનુમાનજી સમગ્ર મહાભારતના યુદ્ધ દરમિયાન પોતાના રથ પર ધ્વજ બનીને અર્જુનની સાથે રહ્યા. અને અંતે જ્યારે હનુમાનજી પોતાના વાસ્તવિક રૂપમાં આવ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા અને ત્યારે રથ પણ રાખમાં ફેરવાઈ ગયો. અને જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને તેનું કારણ પૂછ્યું તો કૃષ્ણએ કહ્યું કે હનુમાનજી હતા જેના કારણે તેમના રથને કાંઈ થયું નથી, નહીં તો તેમના રથ આવા વિનાશક શસ્ત્રો સામે ક્યારેય ઊભો રહી શકતો ન હતો. આ રીતે મહાભારત કાળમાં પણ હનુમાનજીએ પોતાની હાજરી નોંધાવી હતી. આ પછી કળિયુગમાં તેમણે હનુમાનજીના શબ્દો સાંભળવા મળશે. ચીન, ઇન્ડોનેશિયા અને કંબોડિયામાં પણ તેને હનુમાનજીની વાતો અલગ અલગ નામથી સાંભળવા મળશે. અને આફ્રિકામાંથી લઈને અમેરિકા સુધી એવું કહેવાય છે કે તે શક્તિશાળી વાનર હજી પણ જીવે છે. ચૌદમી સદીમાં ઋષિ મધ્વાચાર્યએ હનુમાનજીને રૂબરૂ મળવાની વાત કરી હતી. અને સત્તરમી સદીમાં તુલસીદાસજીએ પણ એવું કહ્યું હતું કે હનુમાનજીએ તેમની રામચરિતમાનસ લખવા માટે પ્રેરણા આપી હતી. તે પછી પણ ઘણા સંતોએ હનુમાનજીને મળવા અને જોયા હોવાનો દાવો કર્યો. અને હવે જો હનુમાનજીને જીવિત હોવાના પુરાવાની વાત કરીએ તો તમે ગણતરી પણ કરી શકશો નહીં એટલા બધા પુરાવા છે. શ્રીલંકામાં માતંગ કુળ કહેવાય છે. જનજાતિના લોકો સંતોથી પણ ઓછા માનવામાં આવતા નથી, કારણ કે તેમની માનસિકતા, સહનશીલતા અને અન્ય ગુણો તેમને બાકી લોકોથી અલગ પાડે છે. તેઓ હજુ પણ માને છે કે હનુમાનજી દર એકતાળીસ વર્ષે તેમને મળવા આવે છે.
અને હવે બે હજાર પંચાવનમાં આવવાની શક્યતા છે અને જ્ઞાન આપે છે. આ જ્ઞાન તેમની આધ્યાત્મિક શાંતિ કાયમ રાખે છે. ઘણા લોકો આ વાતને સાચી માનતા નથી, પણ શ્રીલંકા અને દક્ષિણ ભારતમાં ઘણા વિશાળ પગના નિશાનો મળી આવ્યા છે, જે સાબિત કરે છે કે હનુમાનજીના પગલાં જોવા મળ્યા છે, જેને વૈજ્ઞાનિકો પણ સાચી માની લીધી છે. આજે વૈજ્ઞાનિકો માનવીને હોમોસેપિયન્સ માને છે. તેઓ એવું પણ માને છે કે માણસોની જેમ આજથી દસ લાખ વર્ષ પહેલાં વિવિધ પ્રજાતિઓ પૃથ્વી પર વસતી હતી અને ઘણી પ્રજાતિઓ જેમના શરીર પર આપણા કરતાં ઘણા ઘણા વિશાળ મોટા હતા, જે લુપ્ત થઈ ગયા, પરંતુ હોમોસેપિયન્સ અત્યાર સુધી ટકી શક્યા. આજે પણ અમેરિકા અને અન્ય દેશોમાં વાનર જેવા મૃતદેહો સાથે મનુષ્ય જોવાના અહેવાલો છે. આપણે આપણા પોતાના ધર્મમાં હનુમાનજીને શક્તિશાળી રૂપમાં માનીએ છીએ અને અમેરિકા અને બીજા ઘણા દેશોમાં મંકી ગોડની પૂજા કરવામાં આવે છે. અમેરિકામાં વાનર દેવનું એક પ્રાચીન મંદિર મળી આવ્યું છે, જેની મૂર્તિઓની રચના હનુમાનજી જેવી છે. ત્યાંની પ્રાચીન કથાઓમાં પણ વાનર દેવને અમર માનવામાં આવ્યા છે. હનુમાનજીને વરદાન દ્વારા અમૃત પ્રાપ્ત કર્યું હતું. તેઓ કળિયુગના અંત સુધી પૃથ્વી પર રહેશે. જ્યારે આવતીકાલનો સમય અધર્મનો અંત લાવશે અને ધર્મની સ્થાપના કરશે, ત્યારે હનુમાનજી મહાન શક્તિમાં વિલીન થઈ જશે. તો મિત્રો, હનુમાનજી શું કળિયુગમાં ખરેખર જીવિત છે? તો તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને ફરી મળીશું એક નવા રસપ્રદ વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય હિન્દ, જય શ્રી રામ, જય દાદા, જય હનુમાન દાદા.